નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરમાં રવિવારે બપોરે નટુભાઈ સર્કલ નજીક માર્ગ ઉપર ભૂવો પડતા પાર્કિંગ થયેલ કાર ફસાઈ જતા ક્રેન વડે બહાર કાઢવામાં આવી હતી. ત્યારબાદ સાંજે વોર્ડ નંબર અગિયારમાં સમાવિષ્ટ અને સતત વાહનોની અવરજવરથી ધમધમતા સનફાર્મા રોડ પર શ્રીજી બંગલો નજીક માર્ગની વચ્ચોવચ્ચ વિશાળ ભૂવાનું નિર્માણ થયું, જેના કારણે પણ માર્ગ ઉપરથી પસાર થતા લોકોને ભારે મુશ્કેલી થઈ હતી અને હળવો ટ્રાફિક જામ પણ થયો હતો. તંત્રએ સાવચેતીના ભાગરૂપે બેરીકેડ લગાવ્યા હતા. ઘટનાની જાણ થતાં શહેર કોંગ્રેસ પ્રમુખ સ્થળ ઉપર પહોંચ્યા અને વહેલી તકે સમારકામ સાથે વધુ બેરીકેડ મૂકવાનો પ્રયાસ કર્યો. તેમનું કહેવું હતું કે ભાજપના ધારાસભ્યના ઘરની નજીક અને ડેપ્યુટી મેયરના વિસ્તારમાં જ ભ્રષ્ટાચારનો ભૂવો અને મોતનો કૂવો હોય તેમ લાગી રહ્યું છે. ભૂવાનું નિર્માણ થયું છે ત્યાં અગાઉ સમારકામ થયું હોય તો તેમાં મટીરીયલ હલકી ગુણવત્તાવાળો ઉપયોગ કરવામાં આવ્યો હોય, જેથી ફરીથી આ પરિસ્થિતિ સર્જાઈ છે.
વોર્ડ નંબર અગિયારના વિસ્તારમાં સનફાર્મા રોડ પર અહીંયા એટલો મોટો ભૂવો પડ્યો છે કે આ ભૂવામાં જો થોડી વાર પછી આને અહીંયા કોર્પોરેશન દ્વારા કોઈ કામગીરી કરવામાં નહીં આવે તો આ ભૂવામાં મોટી મોટી આખી ટ્રક જતી રહેશે, એટલો મોટો ભૂવો પડ્યો છે અને અંદર એટલો ઊંડો ખાડો છે. આ જોતા એવું લાગે છે કે અહીંયા બહુ જ હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે આ રોડ બનાવવામાં. અને જે રીતે અહીંયા રોડની બાજુમાં અહીંયા થીંગડા મારેલા છે એટલે લાગે છે કે પહેલાં પણ અહીંયા ભૂવો પડ્યો હશે, તે છતાં ફરી વખત અહીંયા આ વરસાદમાં આજે ભૂવો પડ્યો છે. જો અહીંયા બેરીકેડ ના લગાવ્યું હોય તો પછી એવું થઈ જાય કે કોઈનો જીવ જાય, એટલી મોટી દુર્ઘટના થઈ જાય અહીંયા. એટલે અને મારા ખ્યાલથી આ વોર્ડ નંબર અગિયારનો જો વિસ્તાર છે તો કદાચ આ વોર્ડના જે કોર્પોરેટરો છે એમાં ડેપ્યુટી મેયર પણ એક છે. વડોદરા શહેરના ડેપ્યુટી મેયરના વોર્ડમાં આટલો મોટો ભૂવો છે, એટલે આ ભ્રષ્ટાચારનો ભૂવો અને મોતનો કૂવો હોય એવું લાગે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.